આ ઇન્સ્યુલિન ઉમ યોગ્ય સમય પર લેવો જીવન બચાવી શકે છે. Premeal insulin, premeal insulin, premeal insulin. ખાવાના પંદર મિનિટ પહેલાં શોર્ટ એક્ટિંગ ઇન્સ્યુલિન આપવાનો હેતુ એ છે કે જે બ્લડ શુગર ખાવા પછી લગભગ દેઢ કલાક પછી, બે કલાક પછી પીક પર જશે, એ પીકને બ્લન્ટ કરી નીચે લાવવી. આ જ હેતુ છે. તો પછી પોસ્ટ મિલ ઇન્સ્યુલિન તમને લેવું નથી. તમે ક્યારેય ન લો, કારણ કે પ્રી મિલ ઇન્સ્યુલિન અને પોસ્ટ મિલ ઇન્સ્યુલિન બંનેનું સ્ટાર્ટિંગ થશે. એથી બ્લડ શુગર નીચે આવી જશે. ઉમ, ચક્કર આવશે, બેહોશી થઈ શકે છે, પસીનો આવશે, ભૂખ લાગશે. આ રોલર કોસ્ટર ઇફેક્ટ થશે, હાઈ લોડ્સ થશે. એટલે ખાવા પહેલા ઇન્સ્યુલિન લો, ખાવા પછી ઇન્સ્યુલિન ન લો. અને જો બ્લડ શુગરમાં વધારે ફેરફાર થઈ રહ્યો છે તો તમારા ડૉક્ટર સાથે વાત કરો અને આ સમસ્યાની મૂળ કારણ ઓળખો અને તેને સુધારો.